ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 1500ની ઉપરની સપાટીએ પણ આજે તારીખ 12/1/2024ના રોજ ઘણા બધા વિસ્તારોમાં જોવા મળ્યા હતા. ખેડૂત મિત્રો, આજની તારીખે 12/1/2024ના રોજ આપણે કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી મેળવીએ તો જામનગર 1525, જામજોધપુર 1511, માણાવદર 1500, જેતપુર 1500, બોટાદ 1481, બાબરા 1476, વાંકાનેર 1474, રાજકોટ 1486, સાવરકુંડલા 1470, અમરેલી 1445, ધારી 1452 અને ગોંડલ 1466. કપાસની ગુણવત્તા પ્રમાણે ગુજરાતમાં ગામડે બેઠા 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 1300થી લઈને 1500ની આસપાસ બોલાઈ રહ્યા છે. આનાથી ઊંચા તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો ભાવ બોલાતા હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અમારી દ્રષ્ટિએ કદાચ આજની તારીખે એટલે કે 12/1/2024ના રોજ જામનગર ખાતે 1525 ઊંચામાં ઊંચો ગુજરાતનો રેકોર્ડ બ્રેક ભાવ અમારી દ્રષ્ટિએ કદાચ જોવા મળેલો હશે. આનાથી વધારે ભાવ કોઈ વિસ્તારમાં બોલાયો હોય અને તમારી પાસે માહિતી હોય તો ખેડૂત મિત્રો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો.